ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તો વિડીયોમાં આપણે આજે શાકભાજીમાં આપણે ઉત્પાદન વધારવાની વિશે થોડીક માહિતી આપીશું. કેમ કે રોજ તમે શાકભાજીના વીડિયો તો આપણે જોવો છો, પણ આપણે ઉત્પાદનમાં જોઈએ તો ખોરાક કઈ રીતે દેવી આપણને કોઈને ખબર નથી. તો આપણે પહેલેથી લઈને ત્રણ મિનિટ સુધી થોડી વધારે ચર્ચા કરશું, ખોરાક વિશે જ વધારે વાત કરશું. પણ આપણે અત્યારે હાલમાં કોઈ ખેડૂત મિત્રો એવો શાકભાજીમાં ભીંડાનું રોપાંતર કરવું હોય કે આપણે રીંગણીનું નવું રોપાંતર કરવું, તો પાયામાં છોડવો તંદુરસ્ત રહે, છોડવો જાય નહીં, રોગ હેઠે રોગ જીવાત ન આવે એની માટે કઈ વસ્તુ વાપરવી કે રોગ જીવાત આવે તેને તંદુરસ્ત રહે, છોડ જાય નહીં, એની માટે આ ટેક ટીમલીનો ઉપયોગ કરો. રેડી, આ વસ્તુ સારી છે. રેડી, હાલમાં મારે એક રાજકોટ બાજુથી ખેડૂતનો ફોન આપ્યો હોય કે મારે અહીંયા આ આડોશી પાડોશી આ નાખેલું હતું, આડોશી પાડોશીની ડાળીઓ આમ થતી હતી, મારે કે કોઈ પણ પ્રકારનો વાંધો નથી આવ્યો. રેડી, એટલે વસ્તુ સારી છે, ફાયદાકારક છે. અને જે ખેડૂતે મને વાત કરીને આજે આ જે ડ્રીપ કે પ્લસ બે લીટર રેડી અત્યારે કુરિયરમાં આજમાં જ મેં કર્યું છે, અને બે કિલો આ ગ્રીન વીટા રેડી. આ છોડનો ખોરાક કહેવાય એક જાતનો. તમે ડીપી બાર બત્રી નાખતા હોય સાથે આને પંદર દિવસે એક વખત નાખતા રહો. રેડી, તો છોડ તંદુરસ્ત રહે. છોડ વહીને ઘણા પોષક તત્વો જોવે, દસથી વધારે તત્વોની જરૂર પડે. આપણે ઘણી વખત લોંગ વીડિયો શાકભાજી વિશેમાં ઘણી વખત માહિતી આપી છે. આપણે રોજ શાકભાજી વીડિયો રહીએ એમાં આપણે બધું રોજ નવું નવું સમજાવ્યું છે. પછી હમણાં જે ખેડૂત આવ્યો હતો, ડ્રીપ કે પ્લસ મતલબમાં વાપરવું નહીં કે મજા આવી. રેડી, ખેડૂત વખાણ કરે છે, આપણે નથી કરતા. રેડી, જે ખેડૂતે રાજકોટ પાસે સરદાર અહીંયા લોધીડા ગામ છે, લોધીડામાં બેથી ત્રણ ખેડૂત મેં છે રેગ્યુલર છે. એક જ અઠવાડિયામાં બીજા બે ખેડૂતને વપરાયું અને ગ્રીન વિટાના બે. પછી એક ખેડૂત છે ને આ દવા બીજી વખત મગાવી, સુપર ફર્સ્ટ ફાલ બેસી જાય પછી ફૂલડું ખરે નહીં, એની માટે વધારે ફાયદો કરે છે. રેડી, પછી આપણે અત્યારે પ્રશ્ન હોય રીંગણી બનાવી હોય તો ડોકામડીનો પ્રશ્ન હોય, ઈયળમાં હળી જાય, તો આપણી પાસે નવી દવા આવી છે. રેડી, આ છે. રેડી, ત્રણ ટેકનિકલ ભેગા કરી એક જ દવા નાખવાની, પંદર એમએલ માપ છે. રેડી, પંપની અંદર પંદર જ એમએલ નાખવાનું છે, વધારે નાખવાની જરૂર નથી. રેડી, પંદર એમએલમાં સારું રિઝલ્ટ આવશે તમારી કોઈ પણ ઈયળ હોય. રેડી, ત્રણ ટેકનિકલ ભેગા કરેલા છે. રેડી, આની અંદર બધું આવી જશે, એક જ દવાને હારે ગુંદરિયું વાપરવાનું નાખજો ખેડૂત મિત્રો, જે આપણે ગુંદરિયું વાપરતા નથી. રેડી, અમે બધું સમજાવી દીધું છે. ભીંડોને રીંગણી નવું રોપાંતર કરો એમાં ફરીથી એક વખત કહું છું, પાયામાં આનો ઉપયોગ કરજો. રેડી, બાકીની માહિતી મેં મારી રીતે બધી આપી દીધી. મનમાં કોઈ પણ પ્રશ્ન આગળ આપણું એગ્રોનું એડ્રેસ, મોબાઈલ નંબર ને બધું આગળ આવી ગયું છે. તમારા મનમાં કોઈ પણ ડાઉટ હોય તો ગમે ત્યારે ફોન કરી શકો છો. રેડી, તો મળશું કાલે નેક્સ્ટ વીડિયો સાથે.